આજે આપણે ગુજરાત સરકારના એક તાજેતરના નિર્ણય પર વાત કરીશું. ખેડૂતો માટે એક રાહત પેકેજ આવ્યું છે અને આ માહિતી આપણે Kisan Sarthi organic YouTube channel પરથી લીધી છે. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ પેકેજમાં શું છે, કોના માટે છે અને અ, એની અસરો શું હોઈ શકે.
હા, બરાબર. અને આ ચર્ચાનું જે કેન્દ્રબિંદુ છે એ છે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે શું કહેવાય અણધાર્યો વરસાદ પડ્યો હતો તે.
હા, પેલો કમોસમી વરસાદ.
બરાબર, એના લીધે જે પાકને નુકસાન થયું, ખાસ કરીને સરકારે છ જિલ્લાઓમાં કપાસના પાક પર ફોકસ કર્યો હોય એવું લાગે છે.
ઓકે, તો ચાલો આની થોડી ઊંડાણપૂર્વક વાત કરીએ. પહેલો મુદ્દો લાયકાતનો છે. કોણે મળશે આ સહાય?
હા, એ બહુ મહત્વનું છે. સરકારે સ્પષ્ટ કીધું છે કે જે ખેડૂતોના પાકને તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું છે.
તેત્રીસ ટકાથી વધુ?
હા, માત્ર એમને જ આ સહાય મળશે. એટલે આ તેત્રીસ ટકાવાળો જે આંકડો છે ને, એ એક જાતનો મતલબ કે બેન્ચમાર્ક છે.
એટલે કે ઓછું નુકસાન હોય તો નહીં, પણ જેમને ખરેખર મોટો ફટકો પડ્યો છે એમના માટે.
બિલકુલ, ગંભીર અસર પામેલા ખેડૂતો માટે.
બરાબર. અને આર્થિક મદદ કેટલી મળશે, એની રકમ શું નક્કી થઈ છે?
સહાયની રકમ છે પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયા.
અગિયાર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર.
હમ.
હા.
જો કે આ રકમ સાંભળીને એક સવાલ તો મનમાં આવે જ કે પેલું કપાસનું વાવેતર ખર્ચ, પછી એનું બજાર ભાવ, એ બધું જોતા આ અગિયાર હજાર રૂપિયા ખરેખર કેટલી રાહત ગણાય?
સાચી વાત છે. તાત્કાલિક મદદ તરીકે છે કે પછી ખરેખર નુકસાની સામે વળતર જેવું કહી શકાય, એ મોટો પ્રશ્ન છે.
હા, એ વિચારવા જેવો મુદ્દો છે.
અને પેલી જમીનની મર્યાદાની પણ વાત હતી નહીં, કે કેટલા વિસ્તાર માટે મળશે?
હા, બરાબર, એ બીજો મહત્વનો મુદ્દો છે. સહાય વધુમાં વધુ બે હેક્ટરની ખેતી લાયક જમીન માટે જ છે.
ભલે ખેડૂત પાસે વધુ જમીન હોય તો પણ?
હા, ભલે એમની પાસે પાંચ હેક્ટરમાં કપાસ હોય અને બધે નુકસાન થયું હોય, પણ સહાય બે હેક્ટરની મર્યાદામાં જ મળશે.
ઓકે, એટલે આનો હેતુ કદાચ વધુ લોકોને આવરી લેવાનો હશે, નાના ખેડૂતોને વધુ ફાયદો થાય એવું.
બની શકે. મોટા ખેડૂતોને આનાથી પ્રમાણમાં ઓછી રાહત લાગે, પણ નાના અને સીમાંત ખેડૂતો માટે આ વધુ મદદરૂપ થઈ શકે.
હમ એટલે એક સંતુલન કરવાનો પ્રયાસ દેખાય છે. હવે આજે વાત કરી કે છ જિલ્લા અને ફક્ત કપાસનો પાક, આટલું ચોક્કસ કેમ? એ શું બતાવે છે?
જુઓ, આ બતાવે છે કે સરકારનો જે રિસ્પોન્સ છે એ બહુ ટાર્ગેટેડ છે.
એકદમ લક્ષિત.
હા, શક્ય છે કે ઓક્ટોબરના વરસાદ પછી જે સર્વે થયા હોય એમાં આ છ જિલ્લામાં જ કપાસના પાકને સૌથી વધુ નુકસાન નોંધાયું હોય.
એટલે જ્યાં સૌથી વધુ અસર થઈ ત્યાં પહેલાં ધ્યાન આપ્યું.
હા, મર્યાદિત સાધનો હોય ત્યારે આવો અભિગમ લેવાય છે ઘણીવાર. પણ હા, એનાથી પેલો સવાલ તો રહે જ કે બીજા પાકોનું શું, કે બીજા જિલ્લાઓનું શું?
બરાબર, એ પ્રશ્ન તો ઊભો જ રહેવાનો.
સારું, હવે જે ખેડૂતો આ બધી શરતો પૂરી કરે છે એમને અરજી કઈ રીતે કરવાની?
એ માટે ઓનલાઈન વ્યવસ્થા છે. ચૌદ જુલાઈથી એક પોર્ટલ શરૂ થશે, એના પર અરજી કરવાની રહેશે.
ઓનલાઈન?
હા.
ઠીક છે.
હા, હવે ઓનલાઈન પ્રક્રિયા સારી છે, પારદર્શિતા રહે, ઝડપ રહે, પણ પેલું ગામડાઓમાં ઇન્ટરનેટની પહોંચ અને શું કહેવાય, ડિજિટલ લિટરસી, એ બધું પણ જોવાનું રહે.
હા, એ પડકાર તો છે જ. આશા રાખીએ કે એ માટે કંઈક સપોર્ટ સિસ્ટમ પણ હોય.
ચોક્કસ.
ઓકે, તો આખી વાતને આપણે ટૂંકમાં ફરી જોઈ લઈએ. ગુજરાતના છ નક્કી થયેલા જિલ્લાઓ, ત્યાંના કપાસ પકવતા ખેડૂતો જેમને ઓક્ટોબર બે હજાર ચોવીસના વરસાદથી તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું છે.
હા, બરાબર.
એમને પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય મળશે.
વધુમાં વધુ બે હેક્ટર માટે.
હા, વધુમાં વધુ બે હેક્ટર માટે. અને અરજી ચૌદ જુલાઈથી ઓનલાઈન કરવાની.
બસ, આટલી મુખ્ય વિગતો છે. અને જેમ આપણે વાત કરી, આ ચોક્કસ ખેડૂતો માટે રાહત તો છે જ, પણ આપણી પાસે જે માહિતી છે એના આધારે કેટલાક સવાલો હજુ બાકી રહે છે.
હા, જેમ કે પેલું છ જિલ્લા કયા, એ નામ તો આપણી પાસે નથી.
બરાબર, એ જાણવું જરૂરી છે. કયા ભૌગોલિક વિસ્તારને ફાયદો મળશે? અને એનાથી પણ આગળ વધીને આ જ જિલ્લાઓમાં બીજા પાક જે ખેડૂતો લે છે એમનું શું?
હમ
અથવા તો આ છ જિલ્લાની બહારના જે કપાસના ખેડૂતો છે જેમને કદાચ નુકસાન થયું હોય એમનું શું?
હમ
શું એમના માટે કોઈ અલગ વ્યવસ્થા હશે કે એમનું નુકસાન ઓછું આંકવામાં આવ્યું હશે? હા, એ બધા પ્રશ્નો છે. આ પ્રકારની જે પસંદગીયુક્ત રાહત હોય ને, એ વ્યવહારુ ભલે હોય, પણ હંમેશા વ્યાપ અને સમાનતાના સવાલો તો ઊભા કરે જ છે.
સાચી વાત. એટલે કદાચ ભવિષ્યમાં આના પર વધુ સ્પષ્ટતા આવે અથવા કોઈ બીજી જાહેરાત થાય.
હા, બિલકુલ. એટલે આવનારા સમયમાં આના પર નજર રાખવી પડશે. જોવું રહ્યું કે સરકાર આગળ શું પગલાં લે છે.